નાસા અને સ્પેસએક્સ દ્વારા શુક્રવારે સંયુક્તપણે લોન્ચ ક્રૂ દસ મિશન ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં પ્રવેશ્યું છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં છેલ્લા નવ મહિનાથી ફસાયેલ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને પરત લાવવાના ઉદ્દેશ સાથે આ મિશન લોન્ચ કરવામાં આવ્યો છે, જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં સફળતાપૂર્વક પહોંચી ગયું છે. આ સ્પેસએક્સ ક્રૂ દસ મિશન લોન્ચ કરતા જ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને પૃથ્વી પર પરત ફરવાની સંભાવનાઓ વધી ગઈ છે. ત્યારે સફળ ડોકિંગ પ્રક્રિયા અને હેચ ખોલ્યા પછી ક્રૂ દસના અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને મળ્યા, ત્યારે સાથી મિત્રોને જોઈ જ સુનિતા વિલિયમ્સ ખુશીથી ઝૂમી ઉઠી હતી અને સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી બુચ વિલ્મોરને ઓગણીસ માર્ચે સફળતાપૂર્વક પૃથ્વી પર પાછા લાવવામાં આવશે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર બંને હેમખેમ પૃથ્વી ઉપર પાછા ફરે એ માટે અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા સુનિતા વિલિયમ્સ ઘર વાપસી કરે એ માટે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. આ રામધૂનમાં નર્મદા પરિક્રમા તથા તીર્થધામ ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસજી સહિત ભક્તો અને મહિલાઓ પણ જોડાયા અને સુનિતા વિલિયમ્સ હેમખેમ ઘર વાપસી કરે એ માટે ભગવાનને પ્રાર્થના કરી હતી.
જય સિયારામ. આપણો ભારત દેશ જ્ઞાની પણ છે અને વિજ્ઞાની પણ છે. આપણા હિન્દુસ્તાનની શક્તિ સ્વરૂપા આપણી હિન્દુસ્તાનની દીકરી Sunita Williams છેલ્લા નવ મહિના થયા અંતરિક્ષમાં ઘણી એમણે શોધખોળ કરી અને એ ફસાયેલા પણ છે. એમને લેવા માટે અન્ય માણસો પણ ગયા છે. અમે રામકુંડ તીર્થ, અમારે ગુમાનદેવ પીઠાધીશ્વર પૂજ્ય મનમોહનદાસ બાપુ અને સંતો વતી, ભક્તો વતી અમે ખૂબ પ્રાર્થના પણ કરી, રામધૂન કરી કે ભગવાન એમને આ ધરતી ઉપર સહી સલામત પાછા આવે એવી ભગવાનને પ્રાર્થના કરી છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.